આજે દાહોદ જિલ્લામાંથી બીટીપી અને બીટીટીએસમાંથી દેવેન્દ્ર મેડાએ રાજીનામું આપી દીધું છે. તેમણે પાર્ટીને રાજીનામું લખતા જણાવ્યું હતું કે પાર્ટીએ મારી જોડે વિશ્વાસઘાત કર્યો છે તેવા દુઃખ સાથે રાજીનામું આપ્યું છે. હવે તેઓ કોની પાસે જાય છે તે તો ખબર નથી, પરંતુ તેમની સાથે અન્ય તાલુકાઓમાંથી પણ બીટીપીના નેતાઓએ રાજીનામા ધરી દીધા છે. અલગ અલગ દુઃખભર્યા પ્રશ્નો રજૂ કરીને. જોકે આમ તો ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થયું છે. બંને પાર્ટીઓ ભેગા મળી ચૂંટણી લડશે, જેમાં ગુજરાતની છવ્વીસ બેઠકો પરથી ચોવીસ બેઠકો પર કોંગ્રેસ અને બે બેઠકો પર આમ આદમી પાર્ટી લોકસભાની ચૂંટણી લડશે તે ફાઇનલ થઈ ચૂક્યું છે. ત્યારે બીજી તરફ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. તેમનું કહેવું છે કે નવાને મોકો આપવો જોઈએ. જોકે દરેક અલગ અલગ પોતાના તર્કો આપી પોતાનો બચાવ કરતા હોય તેમ લાગી રહ્યું છે. ખેર, વાત ગઠબંધનની કરવી છે. દાહોદમાં ભાજપે પોતાનો ચહેરો ત્રીજી વાર વર્તમાન સાંસદ જસવંતસિંહ ભાભોરને જાહેર કરી ચૂકી છે. દેશની આઝાદીથી લઈને બે હજાર બાવીસ ગુજરાત વિધાનસભાની ચૂંટણી સમય સુધી આ આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો કોંગ્રેસનો ગઢ માનવામાં આવતો હતો, કારણ કે અમે તો એવી ચૂંટણીઓ પણ જોઈ છે જેમાં વિધાનસભાની હોય, સરપંચની હોય, તાલુકા પંચાયતની હોય કે પછી હોય નગરપાલિકાઓની ચૂંટણીઓ, જે તે સમયે બેલેટ પેપરથી ચૂંટણીઓ થતી હતી અને મતગણતરીમાં મોડી રાત સુધી કામગીરી ચાલતી હતી અને છેલ્લે રાત્રિના સમયે કોંગ્રેસના ઉમેદવારો ઘરે સૂતેલા હોય તેમને ઉઠાડવા તેમના જ સમર્થકો હાથમાં થાળી અને કિલકારીઓ પાડતા જઈને જતા હતા અને તે કોંગ્રેસના જીતેલા ઉમેદવારને ઊંઘમાંથી ઉઠાડી જીતની ખુશી આપી અને નાચતા ગાતા ખભે બેસાડી જીતેલા ઉમેદવારની રેલી સરઘસ કાઢતા હતા. જોકે એ સમયે આવા ઘોંઘાટ કરતા ડીજે ન હતા, તેના માટે બધું સાદગીથી ચાલી આવતું હતું. કોંગ્રેસના કેટલાક જીતેલા જનપ્રતિનિધિઓ છે જેમને તેમના મતદારો આજે પણ ઓળખતા નથી અને તો પણ તે જીતીને આવતો હોય છે, કારણ કે તે કોંગ્રેસના સિમ્બોલ ઉપર જીતીને આવતો હતો. હવે એ જ ટ્રેન્ડ ભાજપ પાસે છે. સમય સમય બલવાન હોય છે, તેથી છેલ્લા દસ વર્ષોથી આ જિલ્લો ભાજપના કબજામાં છે. હવે ફરીવાર આને કબજે કરવા વર્તમાન સાંસદ જસવંતસિંહ ભાભોરને મેદાને ઉતારી દેવામાં આવ્યા છે. ત્યારે બીજી બાજુ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છે. બંને પક્ષના નેતાઓ અને કાર્યકર્તાઓ રાહ જોઈને બેઠા છે કે કોણ આવશે તેમનો ઉમેદવાર, કારણ કે ડર તો એ પણ છે કે બળવો થવાના એંધાણ સર્જાઈ શકે છે. કારણ કે સોશિયલ મીડિયાનું તર્ક રજૂ કરીએ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે સમર્થકો છે એ પણ પોતાનો બળવો રજૂ કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. એક પાર્ટીનો સમર્થક કહે છે કે અમારા વગર તમે એકલા લડીને બતાવો તો તમને ખરા જાણીએ. બીજી બાજુનો સમર્થક કહે છે કે અમારો જ ઉમેદવાર આવવો જોઈએ તો જ સામેવાળાને ટક્કર અપાશે, તેવા સવાલ જવાબો ચાલી રહ્યા છે.
તો બીજી તરફ ભાજપ માટે સોશિયલ મીડિયામાં પણ ઉમેદવારને લઈને અનેક પ્રકારની કોમેન્ટો થતી આવી રહી છે. અનેક આક્ષેપો જસવંતસિંહ ભાભોર પર લગાવાઈ રહ્યા છે. હાલ તો રાજકીય પક્ષોના સમર્થકો પોતાનો મૂડ સોશિયલ મીડિયાની ખબરો ઉપર જ લગાવી રહ્યા છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધનમાં વધારે મજબૂત ઉમેદવાર આમ આદમી પાર્ટીનો હોય તેવું તેમના સમર્થકો જણાવી રહ્યા છે. ત્યારે બીજી બાજુ કોંગ્રેસમાંથી પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાડ, ગરબાડાના પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા અને દાહોદ વિધાનસભા લડેલા કોંગ્રેસના ઉમેદવાર હર્ષદ નીનામા પણ વેટિંગ લિસ્ટમાં છે. જોકે હાલમાં જિલ્લામાં કોઈ પણ વિરોધનો કાર્યક્રમ હોય તો બંને પક્ષોના નેતાઓ સાથે મળીને પોતાની એકતાનો સંદેશો આપી રહ્યા છે. જ્યારે ગઠબંધનનો ઉમેદવાર જાહેર થશે, અલગ જ કોઈક ચિત્ર સામે આવી શકે છે. તેમાંથી કેટલાક ભાજપમાં જોડાઈ શકે છે તો પક્ષ સાથે નારાજગી કરી પક્ષ વિરોધી કામ પણ કરી શકે છે, કારણ કે અંદરૂની કલેહ વિધાનસભામાં પણ કોંગ્રેસમાં જોવા મળ્યો હતો. એક તરફ એવો આક્ષેપ લગાવાઈ રહ્યો છે કે આમ આદમી પાર્ટી લડવા ઊભી થઈ એટલે અમારા વોટો ખેંચીને લઈ ગયા, પરંતુ અસલ પરીક્ષા તો લોકસભામાં જોવા મળશે, કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી મળીને લોકસભા લડવાના છે. એટલે ત્યારે જોવાઈ જશે કે ઉમેદવારને લઈને અંદરૂની કલેહ બહાર આવ્યો કે પછી સંગઠનની કમી ખલી. હાલમાં જોવા જઈએ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પાસે ભાજપ કરતાં નાનું સંગઠન છે, પરંતુ મતદારો તેમનો મિજાજ કેવી રીતે રજૂ કરે છે તે તો આવનાર સમયમાં જ ખબર પડશે. બીજી બાજુ ભારત જોડો યાત્રા મહારાષ્ટ્ર ખાતે પહોંચી તો નારી ન્યાયને લઈને રાહુલ ગાંધીએ મહિલાઓ માટે પાંચ યોજનાઓ મેનિફેસ્ટોમાં મૂકી છે, જેમાં વર્ષમાં એક મહિલાને એક લાખ રૂપિયા આપવાની વાત કરવામાં આવી છે. તેમજ ચૂંટણીઓમાં અને નોકરીઓમાં મહિલાઓને પચાસ ટકા અનામત સાથેની વાત પણ કરવામાં આવી છે. ત્યારે રાહુલ ગાંધીની આ યોજના મહિલાઓ માટે કેટલી કારગર સાબિત થાય છે તે તો લોકસભાના પરિણામોમાં જ જોવા મળશે. ત્યારે હવે રાહ જોવી છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધન દાહોદ લોકસભા માટે કયો ચહેરો મેદાનમાં ઉતારશે. આમ આદમી પાર્ટીમાંથી અને કોંગ્રેસમાંથી પણ લડવાની વાત આમ આદમી પાર્ટીના નરેશ પૂના બારિયાએ કરી દીધી છે. જે પાર્ટી ટિકિટ આપશે તેમાંથી લડવાની તૈયારી બતાવી દીધી છે. જ્યારે કોંગ્રેસમાંથી ચંદ્રિકાબેન બારિયાએ પણ અમારી જોડે વાત કરતા જણાવ્યું હતું કે અમારામાં ચૂંટણી લડવા માટે દાવેદારો લાઇનમાં ઊભા છે, ગઠબંધન જેને પણ ટિકિટ આપશે અમે તેને મદદ કરીશું. ત્યારે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ હર્ષદ નીનામાએ પણ જણાવ્યું હતું કે ગઠબંધન જેને પણ ટિકિટ આપે અમે અમારો ઉમેદવાર જીતાડવામાં મદદ કરીશું. ત્યારે પૂર્વ કોંગ્રેસના સાંસદ પ્રભાબેન તાવિયાડનું શું મૂડ છે આમાં એ તો ટિકિટની ફાળવણી બાદ જ ખબર પડશે, કારણ કે પ્રભાબેન અહીંયા સુધી કહી ચૂક્યા છે કે મને ભણાવી ગણાવી અને ડૉક્ટર કોંગ્રેસે બનાવી છે, એટલે તે પણ બળવો કરવાના મૂડમાં લાગતા નથી. પરંતુ સમય આવીએ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. આ વિડીયોને લઈને તમારા જવાબો કોમેન્ટ બોક્સમાં મૂકી શકો છો. એનાલિસિસમાં આજે આટલું જ. જો આપ અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવી નોટિફિકેશન ઓન કરો અને ફેસબુક તેમજ ઇન્સ્ટાગ્રામ ઉપર નિહાળી રહ્યા છો તો અમારી ચેનલને ફોલો કરો, લાઇક કરો અને અમારા સમાચારોને શેર કરો. ધન્યવાદ.